મોડાસા નગરપાલિકાનો ફાયર વિભાગ વધુ મજબૂત બન્યો ફાયર વિભાગને મળ્યું નવું અલ્ટ્રા હાઈ પ્રેશર મિની ફાયર ફાઈટર ગુજરાત સરકાર દ્વારા મોડાસા નગરપાલિકાને આપવામાં આવ્યું છે સત્યાવીસો લીટરની પાણીની ક્ષમતાવાળા અત્યાધુનિક મિની ફાયર ફાઈટરનું લોકાર્પણ કરવામાં આવ્યું છે નગરપાલિકાના પ્રમુખ નીરજ શેઠના હસ્તે રિબીન કાપીને ફાયર ફાઇટરને સુવિધામાં મૂકવામાં આવ્યું પચાસ લાખની કિંમતનું અત્યાધુનિક મિની ફાયર ફાઈટર હાઈટેક લાઇટિંગ અને ટૂલ કીટ સાથે સજ્જ છે નમસ્કાર આજ રોજ મોડાસા નગરપાલિકા ખાતે ફાયર વિભાગની એક અલ્ટ્રા પ્રિવેન્શન કાર જે મોડાસા નગરપાલિકાને ફાળવવામાં આવે છે જે ગુજરાત ગવર્મેન્ટ દ્વારા અને માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા જે કહેવાય કે ફાયર વિભાગની અંદર ફાળવવામાં આવે છે એ અલ્ટ્રા જે કહેવાય કે ખૂબ જ અત્યાધુનાયક અત્યાધુનિક જે કાર જે ગાડી કહેવાય એ આપવામાં આવે છે જેની અંદર ખૂબ જ સારી ફેસિલિટી છે જેની અંદર સત્યાવીસો લિટરની ટેન્ક

મિની ફાયર ફાઈટરના લોકાર્પણ પ્રસંગે પાલિકાના પ્રમુખ સીઈઓ સહિતના હોદ્દેદારો અને ફાયર વિભાગના કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા સરકારના સ્ટેટ ફાયર પ્રિવેન્શન વિભાગ દ્વારા અલ્ટ્રા હાઈ પ્રેશર મિની ફાયર ફાઇટર અપાય છે ગતરોજ ગુજરાત સ્ટેટ ફાયર પ્રિવેન્શન ગુજરાત સરકાર દ્વારા મોડાસા નગરપાલિકાને અલ્ટ્રા હાઈ પ્રેશર મિની ફાયર ફાળવવામાં આવ્યું જે મિની ફાયરમાં અદ્યતન સુવિધા સાથેનું ફાળવવામાં આવેલું છે હાઈટેક લાઇટિંગ લાઇટિંગ સિસ્ટમ છે એની અંદર અને અલ્ટ્રા હાઈ હાઈ પ્રેશરથી તમે ફાયર ફાઇટિંગ કરી શકો અને સત્યાવીસો લીટરની કેપેસિટીનું આ મિની ફાયર ફાળવવામાં આવ્યું છે સાથે મિની ફાયરની સાથે ટૂલ કીટ પણ ફાળવવામાં આવી છે બી એસએટ છે બે એની સાથે અને વોટર પેક ફાયર એક્સટિંગવિશર અને બીજા પીપી કે જેવા કે ફાયર સૂટ છે ગમ્બૂટ છે હેલ્મેટ છે એ પણ સાથે સાથે ફાળવવામાં આવેલ છે